જ્યારે તમે કોઈ વાહન ખરીદો છો કે નવી વસ્તુ કંઈ ખરીદો છો, ત્યારે તમે દેવી કે દેવતાના મંદિરે જાઓ છો, ત્યાં તેને તમે થાળી કે નારિયેળ અથવા તો પેંડા જેવું કંઈ ને કંઈ ચડાવો છો, તેની માનતા કરો છો અને પછી તમે તે વાહનનો વીમો પણ ઉતરાવો છો. જો તમને દેવી કે દેવતા પર ભરોસો હોય તો પછી વીમો શા માટે ઉતરાવો છો? અને જો તમને વીમાવાળા પર ભરોસો હોય તો દેવી કે દેવતાના મંદિરે શા માટે જાઓ છો? વાત તો થોડી વિચારવા જેવી છે જ દોસ્તો. હમણાં હમણાં મેં એક સમાચાર જાણ્યા કે એક પંડિતની છોકરીની પ્રેગ્નેન્ટ થઈ ગઈ. પંડિતજીની છોકરી કુંવારી હતી અને પ્રેગ્નેન્ટ થઈ. પંડિતજીએ તેણે પૂછ્યું કે તારા લગ્ન નથી થયા તો તું પ્રેગ્નેન્ટ થઈ કઈ રીતે? ત્યારે છોકરીએ કહ્યું કે હું હરરોજ નદીએ સૂર્ય મહારાજને, સૂર્ય દેવતાને જળ ધરાવતી હતી, ક્યાંક તેનો ગર્ભ તો નથી રહી ગયો ને? ત્યારે પંડિતે કહ્યું કે અમે આખી દુનિયાને ઉલ્લુ બનાવીએ છીએ અને તું અમને ઉલ્લુ બનાવવા નીકળી પડી છે. જ્યારે તમે મંદિરે જાઓ છો તો બહાર બેઠેલા ભીખ માગતા ભિખારીઓને સલાહ આપો છો કે મહેનત કરીને ખાવ ને, ભીખ શું માગો છો? તેવી જ રીતે તમે જ્યારે મંદિરની અંદર જાઓ ને તો પૂજારીઓને પણ થોડી સલાહ આપો ને કે તમે પણ મહેનતનું ખાઓ. દોસ્તો, તમે, તમારો પરિવાર અને જાણ્યા અજાણ્યા બધા જ લોકો સ્વસ્થ અને સુખી રહે તેવી પ્રાર્થના. તમે તમારી અંદર કરુણા રાખો, ક્રોધ નહીં, કઠોરતા નહીં. કારણ કે વાદળોની ગર્જનાથી ફૂલ નથી ખીલતા, ફૂલ ખીલે છે વરસાદ વરસવાથી. માટે કઠોરતાથી નુકસાન થાય છે. માટે ક્રોધ અને કઠોરતાથી દૂર રહો, જાકારો આપો તેને. ભરોસો તૂટવાનો અવાજ એટલે કે વિશ્વાસ તૂટવાનો અવાજ ભલે ન થાય, પરંતુ તેની ગુંજ છે ને તે જિંદગીભર સંભળાય છે. ભરોસો તૂટ્યા પછી તેની માફી માગવી તે યોગ્ય નથી. ભરોસો તોડવાવાળો માણસ માફીને લાયક નથી. દોસ્તો, વાત થોડીક વિચારવા જેવી છે અને સમજવા જેવી છે. ન સમજાય તો ફરી સાંભળો અને બુદ્ધિશાળી બનો.